નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગ્રેટર નોઈડામાં એક નિર્માણાધીન મકાનની દિવાલ વરસાદ બાદ ધરાશાયી થઈ હતી, જેમાં 6 બાળકો દટાયા હતા. અકસ્માતમાં 3 બાળકોના કરુણ મોત નીપજ્યા હતા. મૃતક બાળકો તેમની શાળાની રજાઓ ગાળવા દાદીના ઘરે આવ્યા હતા. માહિતી મળતા જ ભારે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ઘાયલ 3 બાળકોની સારવાર હજુ ચાલુ છે. ઘટના અંગે માહિતી આપતા પોલીસ અધિકારીએ જણાવ્યું કે ખોડાણા ગામના રહેવાસી સગીરના ઘરમાં દિવાલ ધરાશાયી થવાને કારણે અકસ્માત સર્જાયો હતો, જેમાં તેના પરિવારના 8 બાળકો અને સંબંધીઓ દટાયા હતા. જેમાંથી 3 બાળકોના સારવાર દરમિયાન મોત નીપજ્યા હતા, જ્યારે બાકીના બાળકો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ ઘટના ગ્રેટર નોઈડાના સુરજપુર પોલીસ સ્ટેશન વિસ્તારના ખોડના ગામમાં બની હતી. આ કરુણ ઘટનામાં સગીરના પોતાના પરિવારના 8 બાળકો અને સંબંધીઓને તેમના ઘરની દિવાલ ધરાશાયી થવાથી ઘાયલ થયા હતા, જેમાં અહદ, આદિલ અને અલ્ફીઝાનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું હતું. પોલીસે મૃતક બાળકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા હતા.